હવે વાત કરીએ રાજ્યના અંદાજપત્ર સત્રની. 15મી વિધાનસભાનું બજેટ સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. બજેટ પહેલા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું હતું કે ગુજરાતને આગળ જતું બજેટ રજૂ થશે. આ બાબતે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ગુજરાતને આગળ જતું બજેટ રજૂ કરાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સંબોધન કરશે. બજેટ સત્રમાં ગુજરાત ભાવિ બાબતે રજૂ થશે. આરટીઆઈમાં નાનું મોટું થતું હોય તો તે બહાર લાવવાનો પ્રયાસ થાય છે, તેમજ ખોટી રીતે હાટડીઓ ચાલતી હોય તો તે બંધ થવી જોઈએ. ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ બીજી વખત 2 ફેબ્રુઆરી 2024 2 ફેબ્રુઆરી 2024-25નું વાર્ષિક બજેટ રજૂ કરશે. ઋષિકેશ પટેલે કહ્યું કે રાજ્ય વિધાનસભાના બજેટ સત્રના બીજા દિવસે બજેટ રજૂ કરવામાં આવશે, તેમજ 1 ફેબ્રુઆરીથી લઈ 29 ફેબ્રુઆરી સુધી બજેટ સત્ર રહેશે. એક મહિના સુધી ચાલનારા બજેટ સત્ર દરમિયાન 26 બેઠકો યોજાશે. અયોધ્યામાં નિર્માણ પામેલા રામ મંદિર ખાતે દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે બજેટ સત્રમાં રામ મંદિર માટે એક અભિનંદન પ્રસ્તાવ લાવવાના છીએ. 5 તારીખે સલાહકાર સમિતિમાં પ્રસ્તાવ રજૂ કરવા બાબતે ચર્ચા કરાઈ હતી. કામકાજ સલાહકાર સમિતિમાં જે કામકાજ આખા મહિનાનું નક્કી કરવામાં આવ્યું છે એ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે. તેમજ વિપક્ષના સભ્યો પણ હાજર હતા અને તેમની પણ આ બાબતે સહમતિ હતી.
હકીકતની અંદર જે આપ વાત કરી રહ્યા છો એ વાત પ્રમાણે 25/1ના રોજ આપણને ખ્યાલ આવ્યો અને કોઈએ સોશિયલ મીડિયાથી આવ્યો હતો, એટલે જ્યાં બનાવ બન્યો છે એવી જે માહિતી સોશિયલ મીડિયામાંથી ત્યાં ગયા હતા, ત્યાં આગળ આવા કોઈ પણ પ્રકારનો બનાવ બન્યો નથી, મર્યું નથી એવું કહેવામાં આવ્યું, જેના નામે હતું એને પણ. પરંતુ 24/1/24ના રોજ ખંભાળિયાના જયેશભાઈ મેરેનું મરણ થયું છે હકીકત આપણને જાણવા મળી. આપણે ત્યાં ગયા એટલે ત્યાં પણ આપણને એવું કહેવામાં આવ્યું કે આ કૂવો ખોદતા કોલસા કાઢતા મર્યો નથી, પરંતુ ભેંસે ગોથું માર્યું અને એ મરી ગયો છે, એ રીતની આપણને વાત કરવામાં આવી. છતાંય પોલીસે આને બહુ સહજ વાત પૂરી નહોતી કરી. એ બાબતમાં અનુસંધાને તપાસ કરી, સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં તપાસ કરી, કોઈ ઈજાગ્રસ્ત લોકો હોય, સારવાર હોય, આ રીતની કોઈ ફળદાયી હકીકત આપણા સામે ના આવી. પણ 29/1/2024ના રોજ દાહોદ ટાઉનમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનના દર્દી નામે રેખાબેન મુકેશભાઈ, ઉંમર વર્ષ 28, દાહોદવાળા, 24/1/24ના રોજ મૂળી ખાતે કૂવામાં કોલસાનું કામ કાઢતા હતા. તે સમયે ઉપરથી માટી પડવાથી દબાઈ જતા માથા અને હાથના ભાગે ઈજા થતા એમને દાખલ કર્યા છે. એટલે આપણે પોલીસ સ્ટેશને ટેલિફોન વર્ધી મૂળીનાઓએ તરત લખી હતી અને દાહોદ જવા રવાના થયા. અને આ બનાવના કામે મૂળી પીએસઆઈ દ્વારા ખંભાળિયા ગામે બનાવના અનુસંધાને દાહોદ હોસ્પિટલ ખાતે જઈ ફરિયાદી અનિલભાઈ ગુલાભાઈ ખરાડ, જાતે અનુસૂચિત જનજાતિ, ઉંમર વર્ષ 25, ધંધો મજૂરી, વાળાની ફરિયાદ લેતા ફરિયાદીની હકીકત એવી મળી કે સાહેદો કૂવો ખોદતા હતા મજૂરીએ રાખીને, કોઈ સુરક્ષા કે સલામતીના સાધન નહોતા અને બેદરકારી ભરી આ કૂવાની આખી કોલસો કાઢવાની પ્રક્રિયા થતી હતી. એમાં કાળીબેન, સુરેશભાઈ, જયલાભાઈ વાળાના મોત થયા હોય અને ફરિયાદી તથા રેખાબેન મુકેશભાઈના માથાના ભાગે તથા હાથના ભાગે ઈજા થયેલી અને આ જ કામના આરોપીએ મરણ જનારની લાશને સગે વગે કરવામાં મદદ કરી, પુરાવાનો નાશ કર્યો, ભૂંડી ગાળો બોલી, જાનથી મારી નાખવાની ધમકી આપી. એટલે આ બધું આપણા જાણવામાં આવતા આપણે અનેકવિધ કલમો જે આને લગતી હોય આપણે એનો તરત જ ગુનો નોંધ્યો. એટલે આપણને જ્યારે ખબર પડી આ તો સામેથી જ આપણે ઊંડી તપાસ કરીને આ ગુનો નોંધ્યો. જરા મારે થોડી વિગતે વાત કરવાની છે, કારણ કે નાના શિશુઓ, જન્મજાત શિશુઓના મૃત્યુની વાત છે. હાલ રાજ્યની અંદર નવજાત શિશુનો મૃત્યુ દર 1000 જીવિત જન્મે 16નો છે, કે 1000 બાળકો જન્મે તો 16 બાળકો મરણ પામે છે. એ રીતનો આપણી પાસે આંકડો છે. આંકડો એટલે કે ટોટલ આપણા 12 લાખ જેટલા બાળકોનો જન્મ થાય છે. એ જોતા તમે આ 1000 ધ્યાને લેતા આપણે 19,200 નવજાત બાળ મરણ હોઈ શકે, જે એક મહિનાની ગણતરી કરીએ તો આશરે 1600 જેટલા નવજાત બાળ મરણ સંભવિત છે. 30/1/24ના રોજ જે સમાચારમાં આપણને મળ્યું છે એ પ્રમાણે એક જ મહિનામાં 595 નવજાત બાળકના મોતનો ઉલ્લેખ કરાયો છે. રાજ્યમાં 595 થયેલ નવજાત બાળ મરણ અંદાજિત 1600 કરતા ઘણા ઓછા છે, જે આંકડાઓ આપણે પબ્લિશ થયેલા છે એના પ્રમાણે. અને રાજ્ય સરકાર દરેક લાભાર્થીને, દરેક સગર્ભા માતાને એનું બાળક જન્મે એટલે બાળક અને માતા બંનેની સારી હેલ્થ રહે એના માટે કટિબદ્ધ છે. આમ જે 1000 જીવિત જન્મે નવજાત શિશુ મૃત્યુ દર 31 ને ગુજરાત અન્ય રાજ્યોની સરખામણીમાં 17મા ક્રમે છે. એ સમાચારમાં ક્યાંક તથ્ય નથી અથવા તો ક્યાંક ખોટી માહિતીના આધારે દેખાય છે, પરંતુ હાલમાં સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ એટલે એસઆરએસ બુલેટિન 2020 મુજબ રાજ્યનો નવજાત શિશુ મૃત્યુ દર 16 છે અને સમગ્ર દેશમાં રાજ્ય 10મા ક્રમે છે. અને આ બાબત આપણે હજુ પણ આની અંદર આગળ વધી માતા મૃત્યુ દર અને બાળ મૃત્યુ દરે ગોલ બનાવ્યો છે. ગુજરાત રાજ્ય પણ નીતિ આયોગની માફક પોતાના ગોલ બનાવ્યા છે અને એ ગોલ એચીવ કરવામાં આ બે બાબતોનો પણ સમાવેશ થાય છે. એટલે વખતો વખત આના ઉપર ખૂબ સઘન કામગીરી આરોગ્ય વિભાગ હોય, ડબ્લ્યુસીડી વિભાગ છે કે ટ્રાઇબલની અંદર પણ આપણે બહુ ખૂબ ઘનિષ્ઠતાથી અને સઘન રીતે આ બાબતનું મોનિટરિંગ પણ કરી રહ્યા છીએ, જેથી કરી આ મૃત્યુદર આપણે સૌથી ઓછો કેવી રીતે ઘટાડી શકીએ એની કામગીરી કરે છે. અને વખતો વખત આપને પણ માલુમ પડશે કે આ બાબતમાં ઘણું કામ હજુ આપણે કરવાનું છે. અને માતા મૃત્યુદર, બાળ મૃત્યુદર હજુ પણ જે 16નો છે એ 16થી પણ નીચો લાવવો છે. માતા મૃત્યુદર છે એને પણ આપણે નીચો લાવવો.